દોસ્તો, આ દાદા આપણને એક બાબતે સમજાવશે કે ભગવાને શરીરની અંદર કેવી રચના ગોઠવી છે. તો એકાદી વાત કરો ને.
આપણે એક નાનો એવો સત્સંગ કરવાનો છે કે ભગવાને આ મગજ બનાવ્યું, એ કેવું બનાવ્યું કે તમે અંદર ઉતરીને જોવો તો એમાં આપણી અક્કલ કામ ન કરે એવી ગોઠવણ કરેલી.
હા હા,
32 ટાઈપના આંસુ પડે.
32 ટાઈપના?
32 ટાઈપના આંસુ પડે તો 32 ટાઈપની ટાંકી ભગવાને ક્યાં ગોઠવી?
હા હા.
માણસ રડે ત્યારે આંસુ આંખમાંથી પડે તો એ પાણી ક્યાંથી આવ્યું? પછી ઘરે કોઈ અમંગલ કાર્ય થયું હોય કે દીકરી દુઃખી હોય કે કોઈ બી જાતની તકલીફ હોય તો રડે એમ 32 ટાઈપના આંસુ પડે. તો ભગવાને આ મગજની અંદર 32 ટાઈપની ટાંકી ક્યાં ગોઠવી એ આપણે ગોતવાની છે. કારણ કે ભગવાને કીધું કે મમ હૃદય કુંજ નિવાસ કરું કામ આદિ ખલદલ ગંજનો, કે મમ હૃદયની અંદર કઈ રીતની રચના કરી એ આપણે પછી વાત કરીશું. પહેલાં આપણે મગજનું લઈ લઈએ. ભગવાને દ્રષ્ટિ દીધી તો આપણે આખી દુનિયા જોઈ શકીએ છીએ. ભગવાને કાન આપ્યા તો કાનથી આપણે સાંભળી શકીએ છીએ. જ્યારે આવું મગજ, એક નાનું મગજ ને એક મોટું મગજ, બે મગજ ભગવાને આપ્યા. એ કોમ્પ્યુટર ટાઈપ છે. એ મગજને કેટલું યાદ શક્તિ રાખવી પડે કે કેમ આપણે રેકોર્ડિંગ કરીએ એવી રીતે ભગવાને મગજ એવું ગોઠવ્યું કે એમાં રેકોર્ડિંગ થઈ જાય છે. આ ટાઈપનું છે. ભગવાને વાળ કેવા સુંદર મજાના આપ્યા, પછી કાન આપ્યા, આંખ આપી, મોઢું આપ્યું કે તમે મીઠું લઈને છે જ મીઠાવાળી આંગળી કરીને તમે જીભ ઉપર મૂકો તો જીભ તમને ટેસ્ટ આપી દે કે હકીકત આ ખારી વસ્તુ છે. ગળી વસ્તુ તમે જે એને મુખ ઉપર મૂકો, જીભ ઉપર, તો એ મીઠાશની સ્વાદ આપી દે. આવી રીતનું કંઈક ટાઈપનું છે રચના ભગવાને ગોઠવી છે, આપણે જોવાનું છે. હવે પછી જે આ રચના ગોઠવી છે ભગવાને, અદ્ભુત ગોઠવી. આ હાથ ભગવાને બનાવ્યા, આમ વાળો તો વળે, સીધા કરો તો સીધા થાય. પછી આંગળી, એક આંગળી હલાવો તો એક આંગળી હલે, પાંચ હલાવો તો પાંચ હલે. આમાં ક્યાં ભગવાને કઈ રીતની સ્પ્રિંગો ગોઠવી છે એ આપણને ખ્યાલ નથી આવતો. ત્યારે ભગવાને એમ કીધું કે જે ભગવાનને શરણે આપણે જઈએ, ભગવાન પાસે માગીએ, પ્રભુ તું મને આ આપી દે, આ આપી દે. ભગવાને આપણને આપ્યું છે આ શરીર. શરીરમાં તમે જુઓ કઈ કઈ ટાઈપની રચના ભગવાને ગોઠવી છે અને આપણે શરીર કેવું આપ્યું. ખાટું, મીઠું, ખારું, 18 ટાઈપની વસ્તુ તમે પેટમાં નાખશો પણ છતાં એને પચાવી દે છે. અને પેટમાં જે વસ્તુ ગયા પછી આપણને ખબર નથી કે અંદર એનું કઈ રીતનું પિલાણ થાય છે, ક્યાં એણે સંડાસ ગોઠવ્યું, ક્યાં એણે બાથરૂમ ગોઠવ્યું. આ એક વિચારા જેવું છે. ત્યારે કીધું કે આત્મા જ્ઞાન, કે આ શરીરનું જે તમે જ્ઞાન જાણો તો એમાં બહુ જાણવા મળે. આ પેટ આપણું છે, આપણું પેટ જે છે એમાં આપણે જોયું કઈ કઈ વસ્તુ છે અંદર. એક વેતના પેટની અંદર કઈ કેટલી રચના ભગવાને ગોઠવી. 16,1616 નાડ્યું ગોઠવી. જ્યારે તમે ખોરાક ખાઓ એ એન્જિનમાં જઈને પીસાઈ જાય, સંડાસની જગ્યાએ સંડાસ જતું રહે, ખરાબ વસ્તુ ત્યાં જતી રહે, અને પાણી જોઈએ એટલું પાણી જતું રહે, પાણી ખરાબ પાછું બીજી જગ્યાએ જતું રહે, બાથરૂમમાં જતું રહે. આવી રચના ભગવાને ગોઠવી. તો અંદર ઉતરી, આ પેટની અંદર ઉતરીને તમે જોવો રચના ભગવાને કઈ રીતની ગોઠવી કે એક વેતના પેટની અંદર ભગવાને સંતાન પ્રાપ્તિ માટે ગોઠવણ કરી. પછી ખાવા ખાધા ખોરાકી કે ભગવાનની આ કોઠી ગોઠવી, એની અંદર તમે 18 ટાઈપની વસ્તુ ખાઈને માથે તમે પાણી પીઓ તો એક હાંડીમાં જાય છે, તો એને જુદી જુદી જગ્યા નથી. એની અંદર એકને એક જગ્યાએથી ભગવાન બધું પાચન કરી અને જુદી જુદી જગ્યામાં મોકલે. અને જ્યારે લોહી બને, 16,1616 નાળ છે, એમાં જે લોહી બને છે એ રગે રગે સડી જાય છે અને ખરાબ વસ્તુ છે ખરાબની જગ્યાએ જતી રહે છે. આવું ભગવાને અદ્ભુત શરીર બનાવ્યું. અને આપણે ભગવાનને શરણે જઈને એમ કહીએ કે હે ભગવાન, તું મને આ આપ, મને વસ્તુ ફલાણી આપ. આપણે કોઈ માગવાનો અધિકાર નથી. ભગવાનને પ્રાર્થના કરો કે હે ભગવાન, તમે જે આ પંચભૂતનો મને જે દેહ આપ્યો છે એથી વિશેષ વસ્તુ તારી પાસે કોઈ દીધા જેવી જ નથી. હું જે માગું છું એ જ મારી ભૂલ છે એમ. પ્રભુ, વિશેષ તો તું મને શું આપી? આવી બુદ્ધિ આપી, આવા ગુણ આપ્યા, આવા હાથ આપ્યા, આવા પગ આપ્યા, પછી આથી વિશેષ હું મારે તારી પાસે માગવાનું? તારી પાસે એક માગવાનું કે હે પ્રભુ, તું મને હંમેશા માટે ભક્તિ આપ, ભક્તિ આપ. ભક્તિ સિવાય બીજું કાંઈ નહીં. જો મોક્ષ માણસને મેળવવું હોય ભગવાનના.